આ તો બહુ મોડું થઈ ગયું. આ ડોક્ટર આખું દાડું કામ કરા કરા કરે છે, પણ તું ગત્તુ પગાર નથી વધારતો. આનું કામ કરવું પડશે. આ તો તેરી ઝલક શરફી સેવલ.
થઈ ગયું તારું? બોલ્યો નહીં કે ક્યાં નહીં? કેમ સમજી નહીં?
ડોક્ટર સાહેબ, મોડું થઈ ગયું.
મોડું તો થાય છે, જ્યારે પગાર લેવાનો હોય ત્યારે પછી પગાર વધારો ને ત્યારે મોડું નહીં થતું. અહીં ગીત ગાવું છે, તેરી ઝલક શરફી.
ડૉક્ટર ભેજાવાલા. હા, ઓ ડોક્ટર સાહેબ, દર્દી, આ દર્દી.
શું છે લા તારે? શું દર્દી? મોકલ મોકલ, જલ્દી મોકલ.
જાઓ.
કઈ શરીરમાં પ્રોબ્લેમ દેખાતી તો નથી. બોલો, શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, હું અહીંયા દબાવું તો મારે દુખે છે.
હે, અહીં દબાવો તો દુખે છે? અહીં દબાવો તો જ દુખે ને? બીજા કઈ શરીરમાં પ્રોબ્લેમ?
ના.
ખાલી દબાવો તો જ દુખે ને? હા. ન દબાવો તો ના દુખે ને?
ના.
તો હું કરવા દબાવો હો? તમને ખબર હે કે અહીં દબાવો તો દુખે, તો હું કરવા દબાવો હો? ન દબાવો ને તો ના દુખે. તારામાં બુદ્ધિ નથી? આજથી અહીં દબાવતો નહીં, તને નહીં દુખે. શું કીધું? સમજો? હા, આજથી અહીં દબાવતો નહીં. હા ભાઈ, અય, પૈસા મૂકતો જા.
ડોક્ટર સાહેબ, કઈ દવા તો કરી નહીં.
આ તારી દવા કરીને આજથી અહીં દબાવતો નહીં, તને નહીં દુખે. લાય પાંચસો. આવા નવા કેટલાય બુદ્ધિ વગરના. અહીં દબાવતો તો દુખે, તો હું કરવા દબાવવું પડે?
ડોક્ટર ભેજાવાલા. હા. ઓ ડોક્ટર સાહેબ, મુર્ગો આયો, મુર્ગો.
શું છે લે તારે? શું મુર્ગો? મોકલ મોકલ, જલ્દી મોકલ.
જાઓ.
બોલો, શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, મોટર કારમાં બેસું તો ઉલટી થાય.
હે, મોટર કારમાં બેસો તો મોટર કારમાં બેસો તો જ ઉલટી થાય ને?
ઉલટી થાય.
બીજે કઈ વાહનમાં બેસો તો?
ના.
અચ્છા, રિક્ષામાં બેસો તો?
ના.
બાઇકમાં બેસો તો?
ના.
સાયકલમાં બેસો તો?
ના.
ખાલી મોટર કારમાં બેસો તો જ ઉલટી થાય ને?
હા.
તો હું કરવા બેહો હો? તમને ખબર હે કે મોટર કારમાં બેસું તો મને ઉલટી થાય, તો હું કરવા બેહો હો? સરકારે આટલી મોટી બસ આલી, એમાં બેસો, રિક્ષામાં બેસો, બાઇકમાં બેસો, સાયકલમાં બેસો, તો હું કરવા મોટર કારમાં બેસવું પડે? આજથી મોટર કારમાં બેસતો નહીં, તને ઉલટી નહીં થાય. શું કીધું? સમજો? આજથી મોટર કારમાં બેસતો નહીં.
હા ભાઈ, ઓય ઓય, કઈ ધર્માતું ખોલ્યું છે? ના. તો પૈસા મૂકતો જા. સાહેબ, કો દવા તો કરી નથી. આ તારી દવા કરીને આજથી મોટર કારમાં બેસતો ન, તને ઉલટી નહીં થાય. લે પાંચસો. આવવાનું આવાના કેટલાય બુદ્ધિ વગરના મોટર કારમાં બેસું તો ઉલટી થાય, તો હું કરવા બેવું પડે?
ડૉક્ટર ભેજાવાલા. હા, ઓ ડોક્ટર સાહેબ, બકરો આયો, બકરો.
શું સેલા તારે? શું બકરો? મોકલ મોકલ, જલ્દી મોકલ.
જાઓ.
બોલો, શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, હું ખાટું ખાઉં તો મને ખજવાળ આવે છે.
હે, ખાટું ખાઓ તો ખાટું ખાવ, ખાટી ખાલી ખાટું ખાઓ તો જ ખંજવાળ આવે ને?
ખજવાળ આવે છે. હા.
ન ખાઓ તો ના આવે ને?
હા.
તો હું કરવા ખાટું ખાઓ? તમને ખબર હે કે ખાટું ખાવ તો મને ખંજવાળ આવે, તો હું કરવા ખાઓ હો ખાટું? તીખું ખાઓ, મીઠું ખાઓ, ગુલાબ જાંબુ ખાઓ, રસગુલ્લા ખાઓ, જલેબી ખાઓ, તો હું કરવા ખાટું ખાવું પડે? તારામાં બુદ્ધિ નથી? આજથી ખાટું ખાતો ન, તને ખંજવાળ નહીં આવે. શું કીધું? સમજો? આજથી ખાટું ખાતો નહીં. ઓ ભાઈ, ઓય ઓય, પેલા મારા કમ્પાઉન્ડર માર બોર્ડ નહીં મારેલો, કઈ મફતમાં દવા હાલે છે, પૈસા મૂકતો જા. આવા નવા કેટલાય બુદ્ધિ વગરના, ખાટું ખાવું તો ખંજવાળ આવે, તો હું કરવા ખાવું પડે? ઓ ભાઈ, આ કેટલા છે?
બસો.
આ બસોમાં તો કાંઈ ન આવે. આ બસોમાં તો સાયકલનું પંચરે ન થાય. પાંચસો મૂકતો જા, પાંચસો. આવા નવા કેટલાય બુદ્ધિ વગરના.
તું તમારી બુદ્ધિ છે.
આવા સાની બુદ્ધિ?
દવા તો આપતા નથી, મફતના પૈસા પડાવી લે છે.
તું તારું કામ કર ને, સાનો માનો બેહી જા.
ડોક્ટર સાહેબ, તમને જોઈને એક ગીત યાદ આવી ગયું.
અચ્છા, કયો ગીત?
આજ ન છોડે કે તુજે દમ દમા દમ દમ.
અલ્યા, સાનો માનો બેહી જા, નહીંતર હું તને નહીં છોડું. કહું છું, આજે ના છોડેંગે ધમાધમ.
ડોક્ટર ભજીયાવાલા. ડોક્ટર ભજીયાવાલા નહીં, ડોક્ટર ભેજાવાલા. બોર્ડ જો બોર્ડ. ભૂલ થઈ ગઈ. ઓ ડોક્ટર સાહેબ, દર્દી આવો, દર્દી.
શું સેલા તારે? શું દર્દી? મોકલ મોકલ, જલ્દી મોકલ.
જાઓ.
બોલો, શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, ચક્કરમાં બેસું તો ચક્કર આવે.
હે, ચકડોળમાં બેસો તો ચકડોળમાં બેસો તો જ ચક્કર આવે ને?
ચક્કર આવે.
બીજે કઈ વાહનમાં બેસો તો?
ના.
તો હું કરવા ચકડોળમાં બેસો હો? તમને ખબર હે કે ચકડોળમાં બેસો તો મને ચક્કર આવે, તો હું કરવા બેહો હો? તું નાનું છોકરું હે? આ ચકડોળ તમારા માટે છે? આજથી ચકડોળમાં બેસતો ન, તને ચક્કર નહીં આવે. શું કીધું? સમજો? આજથી ચકડોળમાં બેસતો નહીં. એ ભાઈ, ઓય
શું થયું ડોક્ટર સાહેબ?
અહીં કે અન્નક્ષેત્ર ખોલ્યું છે? એ કે ધર્મા તો આને બધા હારું.
ના.
તો પૈસા મૂકો જા.
ડોક્ટર સાહેબ, દવા કરી દી છે, એના પૈસા?
આ તારી દવા કરીને આજથી ચકડોળમાં બેસતો ન, તને ચક્કર નહીં આવે. લઈ પાછો. આવા નવા કેટલાય બુદ્ધિ વગરના, ચકડોળમાં બેસું તો ચક્કર આવે તો હું કરવા બેહવું પડે?
ઓ ડોક્ટર સાહેબ, પગાર પગાર.
શું સેલા તારે? શેનો પગાર? આજે તાર દર્દીઓ આયા ને એ તે ગોતીને નહીં આયા, એ આપણું બોર્ડ જોઈને આયા છે. જા, આ ગામમાંથી બીજા દર્દીઓ ગોતીને લઈને આય તો તારો પગાર વધશે, નહીંતર કાંઈ નહીં થશે. પગાર પગાર. હાલ હાલ હવે.
કેમ ધવલ આટલા વિચારમાં છે?
આ ડોક્ટર ભેજાવાલા નથી, કશું દવા આપતો નથી ને પૈસા પડાવી લે છે.
એને તો મારા પણ પૈસા પડાવી લીધા.
હે, તારા પણ પૈસા પડાવી લીધા?
શેની ચર્ચા ચાલે છે?
શું થયું?
આ ડોક્ટર ભેજાવાલા નથી, કશું દવા આપતો નથી ને પૈસા પડાવી લે છે.
હા,
એને તો મારા પૈસા પડાવી લીધા.
એણે તો મારા પણ પૈસા પડાવી લીધા.
એને તો મારા પણ પૈસા પડાવી લીધા.
અલ્યા છોકરાઓ, શું કરો છો? બધાને મારા રામ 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 રામ.
રામ રામ.
આ શેની ચર્ચા ચાલી રહી છે?
આ ડોક્ટર ભેજાવાલા નથી, એનું નામ ભેજાના છે, પણ એનું ભેજું જ નથી.
શું થયું? પણ
કશું દવા આપતો નથી ને પૈસા પડાવી લે છે.
શું કશું દવા આપતો નથી ને પૈસા પડાવી લે છે? એનું કઈ કરવું પડશે. એ આપણને દવા આપતો નથી ને આપણે એને દવા આપીએ. આવો બધા મારી પાસે એક આવી. સમજી ગયા?
હા.
હવે આપણે કાલે કરીશું. પાક્કું?
પપ્પુ. દર્દીઓ ગોત્યા?
ના.
તો દર્દીઓ ગોતો, દર્દીઓ.
ડોક્ટર ભેજાવાલા.
હા. ઓ ડોક્ટર સાહેબ, આ તો એક સાથે પાંચ પાંચ દર્દીઓ ભેગા આયા.
શું છે લે તારે? શું, એક સાથે પાંચ પાંચ દર્દીઓ ભેગા આયા? આ તો મેં પડી ગયો લાગે. મોકલ મોકલ, જલ્દી મોકલ.
જાઓ.
ઓહો, આ તો એક સાથે પાંચ પાંચ દર્દીઓ. આ દર્દીઓ તો મારે પાસેથી દવા લઈ ગયા લાગે. બોલો કાકા, શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, અમને સવારથી એવું થાય છે કે કોકને મારી મારીને પાડી દઈએ.
હે, કઈ સમજાયું નહીં, ફરીથી બોલો તો.
ડોક્ટર સાહેબ, અમને સવારથી એવું થાય છે કે કોકને મારી મારીને ભાગી નાખીએ.
તમને સવારથી એવું થાય છે કે કોકને મારી મારીને ભાંગી નાખીએ?
હા.
તો આમાં ભાંગી દેવાના હોય, ચિંતા શું કરવાની?
આને ભાગી દો.
મને નહીં, મને નહીં, મને નહીં.
તાળી પાડો જોરથી ડોક્ટર ભેજાવાલા માટે. ખૂબ ખૂબ સરસ ડોક્ટર ભેજાવાલા.
ફરી ગળું દુખે છે.
બોલો, શું તકલીફ છે?
દુખે છે.
ઓય દબાવો તો જ દુખે ને?
હા, તો દબાવ તો દુખે.
ના દબાવો તો ના દુખે ને?
ના, તો નહીં દુખે.
ફરી બીજી કઈ પ્રોબ્લેમ?
ના, બીજી કોઈ પ્રોબ્લેમ
તો હું કરવા દબાવો?
એટલે એ
તમને ખબર હે કે દબાવો તો દુખે, તો હું કરવા દબાવો? ના દબાવો તો ના દુખે. આજથી દબાતા નહીં.
ના, નહીં દબાવ.
હવે નહીં દુખે. શું કીધું, સમજ્યા? આજથી દબાતા ના, નહીં દુખે.